ગુંદર પાક બનાવવા માટે આપણે આ ઘરનું જે ઘી બનાવેલું છે એમાં જ મેં ગુંદ પલાળી દીધો અને એ આપણે 48 કલાક રાખવાનો છે. અને એ બનાવીએ એ 48 કલાક રહે ત્યાં સુધી આપણે બીજી બધી તૈયારીઓ કરી રાખીએ. તો દેશી ગોળ છે એ બી સમારીને તૈયાર રાખેલો છે. આ મખાણા છે, પિસ્તા, કાજુ, બદામ, તલ, ખારેક. આ ખારેક છે એને મેં અંદરથી બીજ કાઢીને સમારીને રાખી છે. ટોપરાની કાચલી જે આવે છે એને બી સમારીને રાખી છે. અખરોટ છે એ હજી મારે ફોલવાના છે અને ફોલેલા આવે છે બજારમાંથી, એ પણ તમે યુઝ કરી શકો. મગજતરીના બીજ છે, અળસીના બીજ એટલે ફ્લેક્સીડ્સ છે, સનફ્લાવર સીડ્સ, પમ્પકિન સીડ્સ, કેસર ઇલાયચીનો પાવડર, ગંઠોડા પાવડર, સૂંઠ પાવડર. તો બધું જ આપણે પાવડર ફોર્મમાં અથવા તો અધકચરું કરીને તૈયાર રાખીએ તો જ્યારે આપણે પાક બનાવીએ ત્યારે આપણે ઇઝીલી અને ઝડપથી બનાવી શકીએ. ફ્રેન્ડ્સ, આપણે અડદિયા પાક બનાવીશું એટલે કોઈ ઓથેન્ટિક રીત નથી, પણ મને અનુકૂળ આવે એવી એકદમ જ સહેલી રીતે હું બનાવું છું અને જે આપણને બધું ગુણમાં જોઈએ એ આવી જ જાય. તો પહેલાં ઘરે જ બનાવેલું ચોખ્ખું ઘી લીધું છે અને મેં 250 ગ્રામ ખેરી ગુંદર, એની સામે લગભગ 200 ગ્રામ જેવો અડદનો લોટ લીધો છે. હવે હું આમાં કોઈ ધાબો કે એવું નથી દેતી, કારણ કે અમને ઘરમાં કરકરું આવે ને એવું નથી ગમતું, બધું સોફ્ટ ગમે છે, એટલે ઝીણો જ લોટ લીધો છે. અડદનો ઝીણો લોટ લીધો છે અને એને ઘીમાં ધીમા ધીમા તાપે આપણે શેકીશું. તમે દેખી શકો છો કે લોટ ફૂલવા લાગ્યો છે અને એમાં ઉભરો આવી રહ્યો છે, મિનિંગ કે હવે આપણો લોટ શેકાવાની તૈયારીમાં છે. અને આમ હલાવતા પણ આપણને લોટ થોડોક વજનમાં હલકો લાગશે, બહુ ઇઝીલી ફરશે, એટલે આપણને ખ્યાલ આવશે કે લોટ શેકાઈ રહ્યો છે. જો બબલ્સ આવવા લાગ્યા છે લોટ ઉપર અને લોટને ફૂલે છે, મીન્સ લોટનો ઉભરો આવવા લાગ્યો છે. હવે આપણે 1 કે 2 મિનિટ જેવું જ આને હલાવવાનું રહેશે અને લોટ શેકાઈ જશે.
તમે જોઈ શકો છો કે એનો કલર બી ચેન્જ થઈ રહ્યો છે. ઘણા શું કરતા હોય છે કે થોડો અડદનો લોટ લેતા હોય છે, એને શેકીને બાજુમાં મૂકે, પછી થોડોક ચણાનો લોટ લેતા હોય છે, એને શેકીને બાજુમાં મૂકે, અને થોડો ઘઉંનો લોટ લેતા હોય છે, એને શેકીને બાજુમાં મૂકે, અને પછી ત્રણેય લોટ મિક્સ કરીને પાક બનાવતા હોય છે. પણ પછી મારે ડ્રાયફ્રૂટ્સ હું વધારે નાખું છું તો ક્વોન્ટિટી પછી બહુ વધી જાય, એટલે હું ખાલી અડદનો જ લોટ લઉં છું. જો શેકાઈ ગયો છે, હવે એ ગરમ જ છે એટલે એમાં પાછું બાકીનું થોડુંક શેકાતું રહેશે. હવે એને આપણે સાઈડમાં મૂકીએ. હવે બીજી એક મોટી કઢાઈ લઈએ, એમાં આપણે ઘી લઈશું. એ ઘી મેં ગુંદર પલાળવા ગરમ કર્યું હતું એટલે એ લઈ લીધું છે. અને એમાં આપણે તૈયાર કરેલો જે ગોળ છે, સમારીને રાખેલો જ છે, એ ગોળ લઈશું. ઘણા ખાંડની ચાસણી કરીને બી કરતા હોય છે, ઘણા સાકરથી બી કરતા હોય છે, પણ હું શિયાળો છે એટલે આ દેશી ગોળનો જ વધુ ઉપયોગ કરતી હોઉં છું. ગોળ એકદમ મેલ્ટ થાય એટલું જ આપણે એને ગરમ કરવાનો છે, એનો પાયો નથી કરવાનો. ખાલી ઘી ને ગોળ મિક્સ થઈ જાય અને મેલ્ટ થાય એટલો કરવાનો છે, એટલે શું કે એકદમ સોફ્ટ જ બનશે. ફ્રેન્ડ્સ, હું આ વસ્તુ તો કોઈ માપથી નથી બનાવતી, એટલે આશરે જ એમ થાય કે આટલો લોટ છે, આટલું ડ્રાયફ્રૂટ છે, તો આપણને આટલું ગોળ ને ઘી જોઈશે એ પ્રમાણે જ એડ કરું છું. મને કરતાં એવું લાગ્યું કે ગોળ થોડો ઓછો પડશે એટલે મેં પાછો બીજો એડ કર્યો છે. અને હલાઈને એકદમ એકરસ થઈ જાય એટલે આપણે ગેસ બંધ કરીને બધું ધીરે ધીરે એડ કરી દઈશું. આપણો ગોળ મેલ્ટ થઈ ગયો છે અને આપણે સાઈડમાં આ જે લોટ મૂક્યો છે એ પણ વચ્ચે વચ્ચે હલાવતા રહેવાનો છે, એટલે ગરમમાં નીચેના ભાગમાં થોડોક લાગી ના જાય. અને ગરમ ગરમ તાંસરું હતું એટલે આપણે થોડો થોડો હલાવતા રહેવાનો. અને ગોળ પણ હવે મેલ્ટ થઈ ગયો છે. હવે આપણે ગેસ બંધ કરી દેવાનો છે અને એમાં આ જે ગુંદર આપણે પલાળીને રાખેલો હતો એ આમાં એડ કરી દેવાનો છે.
આમાં ઘણા ડાયરેક્ટ કાચો ગુંદર બી નાખતા હોય છે, પણ એમાં શું હોય છે કે ઘીનું પ્રમાણ પછી વધારે રાખવું પડે. જો આપણે ગુંદર કાચો એડ કરતા જઈએ તો ગઠ્ઠા ના પડે, એટલે હલાઈ હલાઈ બી કરવું પડે અને જેવો ગુંદર નાખીએ ને એવું બધું ઘી પીવાઈ જાય. એટલે ઘીમાં આપણે ગુંદરને આવી રીતે પહેલેથી જ કરેલો હોય એટલે આપણે જ્યારે ગોળનું કરીએ ત્યારે આપણને ઘી વધારે નાખવાનો પ્રશ્ન ના રહે. આને એકદમ બરાબર જ મિક્સ કરી દેવાનું છે અને આ મિક્સ થઈ જાય પછી આપણે આ જે તૈયાર કરેલા મસાલા છે એ એડ કરી દેવાના છે. જે હા, એમાં મેં 3 ટેબલ સ્પૂન જેવી ખસખસ, સાકર નાખીને એકદમ ક્રશ કરીને પણ એને લઈ લીધેલી છે. ગુંદર સરસ મિક્સ થઈ ગયો છે. હવે આપણે જે અડદનો લોટ શેકીને રાખેલો હતો એ લોટ પણ આની અંદર એડ કરી દઈએ. એને પણ બરાબર મિક્સ કરી દેવાનું છે. લોટ બરાબર મિક્સ થઈ ગયો છે. હવે આપણે બધા મસાલા, ડ્રાયફ્રૂટને એવું નાખી દઈશું. મેં 3 મોટા ચમચા ભરીને સૂંઠ લીધી છે અને 2 ચમચા ભરીને ગંઠોડા પાવડર લીધો છે. હલાવતા જવાનું છે અને મિક્સ કરી દેવાનું છે. તાંસરું મોટું જ લેવું કે જેથી આપણને બધું નાખ્યા પછી હલાવવાનું સારું પડે. આવી રીતે થોડું થોડું નાખતા જવાનું, હલાવતા જવાનું અને મિક્સ કરતા જવાનું છે. બધું જ બરાબર સરસ રીતે મિક્સ થઈ ગયું છે. હવે હું આના લાડુ વાળી દઈશ. જો તમારે એને ઠારવું હોય તો થોડુંક ગોળ વધુ અને ઘી અને ગોળ થોડુંક વધારે લઈને અને પછી મિક્સ કરવાનું, તો ઢીલું થશે તો ઠરાઈ જશે. મારે લાડુ વાળવા છે એટલે મેં એ પ્રમાણે ઘી થોડુંક ઓછું લીધું છે, એટલે લાડુ વાળવામાં પછી ઘી નીતરે નહીં. હવે આપણે આના લાડુ વાળી દઈશું.
સૌરાષ્ટ્રમાં આ રીતે ઊભા કરીને હોય છે, પણ બધું ચાસણીમાં હોય છે. આપણે આમાં બિલકુલ ચાસણીનો ઉપયોગ કર્યો નથી, આપણે ગોળથી જ કર્યા છે. આ સ્ટેજે તમને એમ લાગે કે ગોળ નાખ્યા પછી મોરું લાગે છે તો તમે સાકરનો પાવડર કરીને એડ કરી શકો છો, પણ મારે બધું પરફેક્ટ માપે જ આવી ગયું છે. આવી રીતે લાડુ વાળીને ડબ્બામાં ભરી દઈએ અને રોજ સવારે એક એક લાડુ ખાઈએ એટલે આખા દિવસની અને આખા વર્ષની એનર્જી આપણને મળી જાય. જો ઘી માપનું જ છે, સરસ રીતે લાડુ વળાય જ છે. હવે વધુ ઘી લઈએ અને થોડુંક વધુ ગોળ નાખીને ઘી નાખીને કરીએ તો ઠારવા માટે પણ સરસ થઈ જાય. પરંતુ હું એકદમ પાવડર નથી કરતી. આ બધો ડ્રાયફ્રૂટ છે ને એ થોડો અધકચરો રાખ્યો છે, દેખાય છે તમને? એટલે થોડું જ્યારે આપણે ખાઈએ તો એને ચાવામાં પણ આવે. અને આમ બી આજકાલના છોકરાઓને પછી વધુ પડતું ઘી હોય તો બિલકુલ ના ખાય. એના કરતાં આવી રીતે માપનું નાખ્યું હોય તો એ લોકોને રોજ સવારે એક લાડુ આપીએ તો બાળકો ખાઈ શકે. તમે કઈ રીતે અડદિયા પાક બનાવો છો એ મને કમેન્ટ કરીને જણાવજો અને એક વખત મારી આ રીતથી પણ તમે ટ્રાય કરી જોજો. આ બહુ સહેલી રીત છે. આપણે બધું પાવડર કરીને રાખ્યું હોય તો પછી તો બનાવતા વાર લાગતી નથી. અને મારી ચેનલને હજી સુધી જો તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ એને સબસ્ક્રાઈબ કરજો અને આગળ શેર કરજો. Thank you.